અરવલ્લીમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ભિલોડાના ભુવનેશ્વરના મહાદેવ ભક્તોની ભીડ ઉમટી છે. સવારથી જ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી રહી હતી. મહાદેવને સોળ ઉપચાર પૂજા કરાઈ હતી. વૈદિક ભૂદેવો દ્વારા દિવસ દરમિયાન રુદ્રપાઠનું અનુષ્ઠાન કરાયું છે. રાત્રે પણ ચાર પ્રહરની પૂજા યોજાય છે.
જોરથી બોલો.
હર હર મહાદેવ. મહાશિવરાત્રિના પાવન પર્વમાં ભુવનેશ્વર મહાદેવ એટલે અરવલ્લીની ગિરિમાળાઓમાં બંને બાજુ હાથમતી ઇન્દ્રાસી નદી અને એની વચ્ચે ભગવાન મહાદેવ બિરાજમાન છે. એમ કહેવાય છે કે વર્ષો પહેલાં હજારો વર્ષના તપશ્ચર્યા પછી આ જગ્યાનો અહીંયા એક અલૌકિક લાભ આ સ્થાનિક પ્રજાને મળે છે. ભૃગુકુંડ, ભુવનેશ્વર મહાદેવ અને સામે ભુવનેશ્વરી માતાજી. પણ આજે શિવરાત્રિના દિવસે સમગ્ર અરવલ્લી, સાબરકાંઠા અને ગુજરાતના લોકો પોતાના આસ્થાના પ્રતીકના રૂપે ભગવાન ભોલેનાથના ચરણમાં પોતાનું શીશ ઝુકાવવા માટે, એમના આશીર્વાદ લેવા માટે, એમના દુઃખો દૂર કરવા માટે આ વર્ષમાં એકવાર આ લાભ લેવા માટે સમગ્ર પ્રજા અહીંયા આવે છે. એમ કહેવાય છે કે ભોલેનાથના ચરણોમાં પોતાનું આસ્થાથી મસ્તક ઝૂકી અને જે પણ માગો છો તે અહીંયા હાજર હાજર છે. બાગુ બાજુમાં ભૃગુકુંડની માટીથી ચામડીના રોગો, સફેદ કોડો પણ લોકોના નાબૂદ થયા છે. એ સિવાય પણ ઘણી બધી માન્યતાઓ છે. ભૂદેવો દ્વારા, સ્થાનિક પ્રજા દ્વારા ખૂબ કર્મકાંડ કર્મકાંડ દ્વારા એમના ગ્રહોના નડતર પણ અહીંયા થાય છે. લગ્નથી માંડી અને તમામ વિધિ વિધાન આ મંડળના ટ્રસ્ટીઓની સેવાથી થાય છે. અરવલ્લીની અંદર આ ભુવનેશ્વર મહાદેવના મંદિરમાં આજે સૌ ભોલેનાથ મહાશિવરાત્રિના પાવન પર્વમાં આશીર્વાદ આપે એ વાત સાથે અસ્તુ. હર હર મહાદેવ.
જયદીપ ભાટિયા, Divyang News, અરવલ્લી. અરવલ્લી જિલ્લામાં આવેલા મેઘરજમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ છે. મેઘરજ નગરના નીલકંઠ મહાદેવ મંદિરે ભક્તોની ઉમટેક ભક્તોની ભીડ ઉમટી છે. નીલકંઠ મંદિરેથી મહાદેવની નગરમાં શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં નગરના ભૂદેવો જોડાયા હતા. ભૂદેવો દ્વારા મહાદેવની પૂજા અર્ચના કરાશે.
મેઘરજ નીલકંઠ મહાદેવની આ નગર યાત્રા પાંચસો છસો વર્ષથી ચાલે છે. અમારું છસો વર્ષ જૂનું પુરાણું મંદિર છે અને એની અંદર દર શિવરાત્રીએ આ રીતે આખા નગરમાં શિવજી દરેક જીવની સાર સંભાળ લેવા માટે નગર યાત્રા નગર યાત્રા કરવામાં આવે છે અને સાંજે રોશની કરવામાં આવે છે, મહાપૂજા કરવામાં આવે છે, ત્રણ પ્રહરની પૂજા થાય છે, શ્રાવણ માસ દરમિયાન પણ પૂજા થાય છે. અને આ રીતે શિવજી દરેક જીવની દિનચર્યા અને એની આત્મશુદ્ધતા અને એના જીવનની સુખ સંપત્તિ માટે નગર યાત્રા કાઢવામાં આવે છે.
નીલકંઠ મહાદેવ મેઘરજ દાદાનો શોભાયાત્રા કાઢવામાં આવે છે. છેલ્લા એકસો પચાસ વર્ષથી આ પરંપરા મેઘરજ નગરની અંદર ચાલી રહી છે. આજે શિવરાત્રિ હોય, સાંજે ત્યાં ચાર પ્રહરની પૂજા પણ કરવામાં આવશે અને પંચોક્ત વિધિથી બ્રાહ્મણો દ્વારા નીલકંઠ મહાદેવમાં અભિષેક કરવામાં આવશે. આખી રાત પૂજાનો કાર્યક્રમ કરવામાં આવશે. નગરમાંથી મોટાભાગના વ્યક્તિઓ વરઘોડાની અંદર આવે છે અને આ કાર્યક્રમ જોરદાર મેઘરજ નગરની અંદર એક શિવરાત્રિ પાટોત્સવ બંને કાર્યક્રમો જોરદાર ભવ્ય ઉજવવામાં આવે છે. રૂપે કી મસાલ દરિયા જમા મોતે કી માલા ભૂપે જય ભૂપ જગત પિતા જય શંકર નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli. મહાશિવરાત્રીના પાવન દિવસે વડોદરાના ડભોઈ જિલ્લાના સમગ્ર તાલુકા અને શહેરમાં આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ડભોઈ શહેરમાં પ્રસિદ્ધ લકુલેશ મહાદેવ મંદિરે સવારથી જ આજે ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તો દ્વારા મહાદેવના શિવલિંગ ઉપર બિલીપત્ર, દૂધ અને ફૂલ ચડાવી શિવભક્તિમાં લીન બન્યા હતા. જ્યારે શહેરોમાં અનેક જગ્યાએ ભજન મંડળો દ્વારા શિવાલયોમાં હર હર મહાદેવની ધૂન પણ રાખવામાં આવી. ડભોઈ તાલુકાના કાયાવરોહણ એક પ્રાચીન નગરી છે, જેમાં ઘણા વર્ષો પહેલા તપસ્વી જ્ઞાની સંતો દ્વારા મહાદેવના મંદિરોની સ્થાપના પણ કરવામાં આવી છે અને આ જગ્યાઓ ઉપર શિવરાત્રિ તેમજ અન્ય દિવસોમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ દર્શન અર્થે આવતી હોય છે. મનોજ દરજી કરજણ સાથે ઇમરાન મલેક, ડભોઈ, વડોદરા. આજે શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ઠેર ઠેર શિવાલયોમાં ઉજવણી ચાલી રહી છે, ત્યારે મોરબી નજીક રફાળેશ્વર ખાતે આવેલા પૌરાણિક રફાળેશ્વર મહાદેવ મંદિરે વહેલી સવારથી જ શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. રફાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારે ચાર વાગ્યાથી જ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. રોડ પર ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મહાશિવરાત્રિ નિમિત્તે આજે રફાળેશ્વર મહાદેવ મંદિરે વહેલી સવારે ચાર વાગ્યે આરતી કરવામાં આવી હતી, સાથે જ મહાપૂજા પણ કરાઈ હતી. સાંજે પણ મહાપૂજાનું આયોજન કરાયું છે. આ ઉપરાંત રાત્રે ચાર પ્રહરની આરતી કરવામાં આવશે. મહાશિવરાત્રિનો પર્વ હોય દૂર દૂરથી લોકો ભગવાન ભોળાનાથના દર્શન માટે આવી રહ્યા છે. રફાળેશ્વર મહાદેવ મંદિરની બાજુના ગ્રાઉન્ડમાં મહાશિવરાત્રિના મેળાનું પણ આયોજન કરાયું છે, જેમાં વીસ જેટલી રાઇડ્સ રાખવામાં આવી છે. લોકોમાં આ મેળાની પણ મજા માણી રહ્યા છે.
મારું નામ પાર્થસારથિ જાડેજા છે. હું રફાળેશ્વર મંદિર ઘણા વર્ષોથી આવું છું, જે એક પૌરાણિક મંદિર છે, મોરબી સ્ટેટે બનાવેલું છે, જે ચોખ્ખું અને બધી રીતના સારું છે. અહીંયા પિતૃદેવના પણ ઘણા બધા કામ થાય છે અને મંદિરમાં એટલો માતમ છે કે તમે અહીંયા આવો એટલે તમારું કામ હાજર થાય જ છે. હું ઘણા વર્ષ, મેં એક દિવસ પણ અહીંયા મૂક્યો નથી અને અહીંયા કન્ટિન્યુ આવું જ છું. મંદિરમાં ટાઈમે ટાઈમે રિનોવેશન, બધા પ્રોગ્રામ, નવરાત્રિ બધું પણ બહુ સરસ થાય છે. અને આજે શિવરાત્રિનો પાવન ધર્મ હતો એટલે અમે અહીંયા સવારના વહેલા આવીને દર્શન કર્યા છે, આરતીનો લાભ લીધો છે અને આ જે દર્શન કરીને અમે અમને ખુદને ધન્ય ગણ્યા છે.
તમે દરરોજ આવો છો, તમને કેવી અનુભૂતિ થાય છે?
અનુભૂતિમાં એવું છે કે જ્યારે હું આ મંદિરે આવું છું પછી જ મારો દિવસ ચાલુ થાય એવું મને લાગે છે અને જે અંદરથી જે ફિલિંગ આવે ને એ મંદિરમાં આ એન્ટર થયા પછી જ આવે છે.
શું નામ તમારું?
શૈલેષગીરી ગોસ્વામી.
આજે મહાશિવરાત્રિ છે, શું મહત્વ છે રફાળિયા મહાદેવનું?
રફાળેશ્વર મહાદેવની દંતકથા મુજબ બહુ પૌરાણિક મંદિર છે. એમ કહેવાય છે કે પાંડવોએ અહીંયા પિતૃદર્પણ વિધિ કરી હતી. પાંડવો વખતનું સ્થાપિત આ મંદિર છે, જે લગધીરેશ્વર મહારાજ મોરબીના જે સ્ટેટ હતા એને પાછું એનું રિનોવેશન કર્યું છે. અહીંયા ભીમ ભીમના વખતનો કુંડ છે. પિતૃદર્પણ વિધિ કાર્ય ચૈત્ર મહિનામાં, ભાદરવા મહિનામાં બહુ વધુ પડતી થતી હોય છે. આજે શિવરાત્રિના પર્વ નિમિત્તે બધા ભક્તો તૂટી પડ્યા છે. અંદાજે તેવું માનવું છે કે લાખેક જેવું માણસ થતું હોય છે. સવારના ચાર વાગ્યાની આમનામ લગાતાર ભીડ છે. હજી માણસો ગેટની બહાર લાઈન રહે એટલા બધા માણસોનો, હરિભક્તોની અહીંયા ધસારો છે. અને મંદિર બહુ પુરાણી છે. આજુબાજુના બધા માણસોને બહુ પેલી હોય શ્રદ્ધાને એના લઈને બધા માણસો આવક જાવક કન્ટિન્યુ ચાલુ રહે છે. આજના શિવરાત્રિ નિમિત્તે ચાર પૂરની ચાર પૂજા થતી હોય છે. વહેલી સવારે ચાર વાગે થાય, અત્યારે બપોરે બાર વાગે થાય, પાછી સાંજે થાય, પાછી રાત્રે બાર વાગે થાય. આવી રીતની અલગ અલગ એને ભગવાનની પૂજા થતી હોય છે. પ્લસ ભગવાનના નાના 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 અભિષેક બધા ચાલુ હોય. રુદ્ર અભિષેક હોય, લુદ્ર અભિષેક હોય, મહારુદ્ર અભિષેક હોય. અભિષેક કન્ટિન્યુ સવારના છ વાગ્યાથી ચાલુ છે, બાર વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે. બાર વાગે પૂજા વિરામ થાય પછી બે કલાક વળી પાછા રહેશે. ચાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી બધા અભિષેક બંધ થાય. આ રીતનું બધું હોય છે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી. ઉપલેટા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિવજીના પાવન પર્વ એટલે કે મહાશિવરાત્રિની વિવિધ શિવ મંદિરે ધામે ધૂમે ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિનો મહિમા શું છે? મહાશિવરાત્રિ ફક્ત આ કારણોસર જ મહત્વપૂર્ણ નથી, આ દિવસ શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. લગ્ન રાત્રે થયા હતા, તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જરૂરી છે.
આ દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવાથી પરિણીત મહિલાઓને સૌભાગ્ય મળે છે, જ્યારે છોકરાઓને તેમનો ઈચ્છિત જીવનસાથી મળે છે. ત્યારે આજરોજ મહાશિવરાત્રિને દિવસે ઉપલેટામાં અને તાલુકાના ગામોમાં મહાશિવરાત્રિના દિવસે પૂજા અર્ચના, મહાઆરતી, મહાપ્રસાદ અને ભાંગનું આજે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે અને શિવભક્તો દ્વારા ભાંગની પ્રસાદી લેવામાં આવે છે. તો આજે શિવરાત્રિના પવિત્ર અને પાવન અવસર પર ઈસરા ગામે આવેલ શ્રી બરણેશ્વર મહાદેવ, ઉપલેટાના સોમનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, ત્રિલોકનાથ મહાદેવ, બાલા હનુમાન મહાદેવના મંદિર ખાતે અને વિવિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાશિવરાત્રિના દિવસે હરિભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં શિવભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રિના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો.
હું નૂતનબેન અજયભાઈ વ્યાસ આજે સોમનાથ મંદિરના પટાંગણમાં દર્શન કરવા આવેલી છું અને ભાવિક ભક્તજનો પણ આવેલા છે. સોમનાથ મંદિરમાં બહોળી સંખ્યામાં માણસો આવેલા છે અને બટુક ભોજનની પ્રસાદી લેશે. ત્રણ ટાઈમ આરતી થશે, રાત્રે બાર વાગે પણ આરતી થશે અને બહોળી સંખ્યામાં મેળો જામ્યો તેવી તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધા દર્શન કરે છે, તન મન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને પૂજા અર્ચના કરવાના છે.
જય રામેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. આ રામેશ્વર મહાદેવનું મંદિર કાળા નાલા પાસે આવેલું છે. આ રામેશ્વર મહાદેવ મંદિરમાં આજે ચાર પહોરની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે, દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ બપોરની આરતી બાદ ભાંગનું વિતરણ થશે અને હજારો શિવ ભક્તો અહીં પ્રસાદ લેશે ફરાર રૂપી, અને બાળકો પણ બટુક ભોજન કરશે. અને આ શિવરાત્રિનો ઉત્સવ સમગ્ર ઉપલેટા તાલુકામાં દરેક શિવ મંદિરમાં સરસ સારી રીતે ઉજવાય છે. હર હર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ.
વિપુલ ધામેચા, Divyang News, ઉપલેટા. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં મહાશિવરાત્રિના પાવન પર્વની હર હર મહાદેવના નારા સાથે ભવ્ય ઉજવણી થઈ. આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ કૃષ્ણા પાર્ક ખાતે આવેલ સોમનાથ મહાદેવ મંદિરમાં કરવામાં આવી. વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી અને ભક્તો શિવમય બની હર હર મહાદેવના નારા લગાવી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. આયોજકો દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પૂરા દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દેવાદિદેવ મહાદેવને અઢીસો કિલો દ્રાક્ષનો શણગાર કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે બપોરના સમયે શિવજીની સવારી નીકળશે તે પહેલા સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે મોડી રાત્રે શિવજીની ચારે પહોરની પૂજા અર્ચના કરવામાં આવશે.
જય સોમનાથ સાથે જણાવવાનું કે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં સોમનાથ મહાદેવ મંદિર આવેલ છે વસ્ત્રાલમાં. એમાં ભવ્ય પ્રોગ્રામ થઈ રહ્યા છે. આજે શિવરાત્રિના પર્વએ સવારે પહેલી મંગળા આરતી આપણે પોણા પાંચ વાગે કરી હતી. પછી એના પછી આઠ વાગે આપણે અઢીસો કિલો દ્રાક્ષનો અંકુટ ભર્યો હતો. તે અંકુટ સાથે સર્વ શિવ ભક્તોને આપણે એનું વિતરણ પણ કર્યું હતું. અને એના પછી આપણે બાર વાગે પણ મહાઆરતી કરવાની છે. બાર ઓગણચાલીસે ધ્વજારોહણ કરવાનું છે. બપોરે ત્રણ વાગે ભગવાન શિવજીનો મોટ વરઘોડો નીકળશે સારી રીતે. એ દરેક ઘરમાં, આજુબાજુની સોસાયટીમાં સર્વને દર્શનનો લાભ મળશે. અને સાંજે સાત વાગે આપણે બીજી આરતી રાખી છે અને પછી મહાઆરતી પણ બાર વાગે રાખેલી છે. તે સંદર્ભમાં નયું નવા તરીકે આયોજન આપણે ડાયરાનું આયોજન કરેલું છે. તે નવથી બારમાં ડાયરાનું પણ આયોજન કરેલું છે. અને રાત્રે ચાર પહોરની પૂજા પણ કરવાની છે. શિવરાત્રિ નિમિત્તે આપણે ચાર પહોરમાં આજે રાત્રે આઠ વાગ્યાથી લઈને સવારે સાડા ચાર વાગ્યા સુધી ચાર પહોરની પૂજા થશે. એમાં સોળ યજમાન બેસશે અને શિવજીનો મહિમાનો પૂજા કરશે અને શિવ રુદ્ર અભિષેકનો પણ આયોજન કરેલું છે, તેનો પણ અભિષેક થશે. અને એથી શિવરાત્રિનો પર્વ સારી રીતે ઉજવાય છે. અને આ જ સોમનાથ મંદિરમાં બાર મહિનામાં બાર અંકુટ ભરે છે અને એનું બધાને વિતરણ કરે છે. આરતીમાં આજુબાજુના શ્રમિત લોકોને પણ પ્રસાદીનો લાવો આપીએ છીએ અમે.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ. સુરેન્દ્રનગરના ચોટીલા શહેરમાં બર્ફીલા બાબાનું શિવલિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ભગવાન શિવની શિવલિંગ આશરે ચારસો કિલો બરફનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું. હાઈવે પર આવેલ ઓમ શાંતિ ભવન ખાતે આ શિવલિંગ બનાવવામાં આવ્યું છે. ચોટીલા શહેરના લોકો બર્ફીલા બાબાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા, તો પાથરેલા બરફના ટુકડાઓ પર લોકોએ શિવલિંગ ફરતી પ્રદક્ષિણા કરીને ધન્યતા અનુભવી. વિક્રમસિંહ જાડેજા, Divyang News, ચોટીલા, સુરેન્દ્રનગર. અમરેલીના જાફરાબાદ શહેરના વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી જ લોકોની ભીડ ઉમટી પડી હતી અને હર હર મહાદેવ, બમ ભોલેના નાદ સાથે લોકો ભોળાનાથના દર્શને પહોંચ્યા હતા. જાફરાબાદ શહેરના અલગ અલગ શિવાલયો જેવા કે કામનાથ મહાદેવ, લાપાડિયા મહાદેવ, મોટા મહાદેવ, સુખનાથ મહાદેવ સહિત જાફરાબાદ શહેરના તમામ શિવ મંદિરોમાં ભગવાન શિવની મહાઆરતી તેમજ ભાગની પ્રસાદી પણ લોકોએ લાભ લીધો હતો. આ ઉપરાંત જાફરાબાદના લાપાણિયા મહાદેવના મંદિર તો બપોર બાદ મોટી સંખ્યામાં લોકો પગપાળા ચાલીને પણ દર્શને જતા હોય છે. તો બીજી તરફ જાફરાબાદના કૃપા સિંધુ હનુમાનજીના મંદિરમાં શિવને વિવિધ પોશાકથી શણગારાયા હતા.
પૌરાણિક છે, આ બહુ જૂનું છે. કેટલું જૂનું છે તો ખબર નથી, પણ સવારના લગભગ અહીંયા ત્રણેક વાગ્યાથી લઈને પબ્લિક ફૂલ પુષ્કળમાં આવી છે ને આખો દિવસ આજ ચાલુ પણ રહેશે. બાર સુધી લાઈન લાગશે અને આજુબાજુના બે ત્રણ કિલોમીટરમાંથી વિસ્તારમાંથી ચાલીને બધા આવશે આજે. ને બપોર પછી અહીંયા ભાંગનું વિતરણ પણ ચાલુ જ છે. જેન્ટ્સ ને લેડીઝની લાઈન બાર સુધી લાગશે આજે.
Bapubhai Vadhen, Divyang news, Jafrabad, Amreli. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા આજે મહાશિવરાત્રિના મેળામાં સહભાગી બન્યા હતા. મંત્રીશ્રીએ કેબિનેટ મંત્રીશ્રીએ ભવનાથ મહાદેવ દર્શન અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી અને લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ તકે મંત્રીશ્રીનું ભવનાથ મંદિર ખાતે મહાદેવગીરી બાપુ દ્વારા સન્માન અભિવાદન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ ભવનાથ તળેટી ખાતે જુદા જુદા આશ્રમો અને સંતો મહંતોની મુલાકાત કરી હતી અને તેમણે દોલતરામ આશ્રમ સહિતની સેવાભાવી સંસ્થાઓની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. તેમણે વેલનાથ બાપુના મંદિર, દોલતરામ બાપુના આશ્રમની મુલાકાત કરી હતી. શ્રી દોલતરામ બાપુએ પણ મંત્રીશ્રીનું સ્વાગત સન્માન કર્યું હતું. મંત્રીશ્રીએ શ્રી મુચકુંદ ગુફા આશ્રમે શુભેચ્છા મુલાકાત કરી હતી અને ત્યાં મુચકુંદ ગુફા આશ્રમના એક હજાર આઠ જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્રાનંદગીરી મહારાજ અને મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી દેવીજી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન પાટણના સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી શંકરભાઈ વેગડ અને અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ. શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના શિવાલયો જ્યારે હર હર ભોલેનાથના નાદથી ગુંજી છે, ત્યારે દસાડાના કચોલિયા ગામ પાસે આવેલ અતિ પૌરાણિક મંદિર જે બસો વર્ષ કરતાં પણ જૂનું છે, ત્યારે અહીં લોકોનું દર્શન કરવા માટે આસપાસના ગામોમાંથી માનવ મહેરામણ ઉમટ્યું હતું અને આરતી અને દર્શનનો લોકોએ લાભો લીધો હતો અને ભાંગનો પ્રસાદ પણ લીધો હતો. ત્યારે આ મંદિર અતિ પૌરાણિક હોવા સાથે જૂના ઇતિહાસ સાથે પણ સંકળાયેલું છે. શૈલેષ વાણિયા, Divyang News, દસાડા, સુરેન્દ્રનગર.